નમસ્કાર દર્શક મિત્રો, HBN TV news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સાબરકાંઠા જિલ્લાના તલોદ ટી આર ચોકડીથી વકતાપુર જતો ડામર રોડ કફોડી હાલતમાં. વિગત એવી છે કે સાબરકાંઠા જિલ્લાના તલોદ ટી આર ચોકડીથી વકતાપુર જતો રોડ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, ત્યારે આ ખાડાના નવીનીકરણ જાણતા રોડ બનાવવામાં ખાલી એક મહિના થયા છે, ત્યારે અત્યારે આ રોડ પર પડી જાય છે ખાડા. બીજી બાજુ કાંકરા દેખાઈ ગયા છે, જ્યારે વાહનોની વાહન ચાલુ કરી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે આ રોડમાં કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. બીજી બાજુ આટલા મોટા ખાડા પડવા છતાં તંત્ર કોઈ ધ્યાન આપતું નથી, જે ટૂંક સમયમાં રોડ બનાવવામાં આવ્યો હતો અને અત્યારે ઉપર રોડ જ ના હોય તેવી હાલત જોવા મળી છે. જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તંત્ર આ બાબતે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાઈ રહ્યું. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.